અંકલેશ્વરની ધામરોડ ચોકડી પાસે આગળ ચાલતી ટ્રકમાં પાછળથી ટ્રક ઘૂસી જવા પામી હતી. નશાની હાલતમાં ટ્રક ચાલક ટ્રક ચલાવતા અકસ્માત સર્જાયો હતો. એકસો આઠ દ્વારા ટ્રક ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અકસ્માતના પગલે સુરતથી અંકલેશ્વર તરફ માર્ગમાં ટ્રાફિક જામ પણ થયો હતો.
અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ ધામરોડ પાટિયા પાસે ગત રોજ નશાબાજ ટ્રક ચાલકને લઈ અકસ્માત સર્જાયો હતો. નશાની હાલતમાં સુરત અને ભરૂચને જોડતી ધામરોડ ચોકડી નજીક નશેબાજ ટ્રક ચાલક આગળ ચાલતી ટ્રકમાં ઘૂસી જવા પામ્યો હતો, જેમાં ટ્રક ચાલક સહિત બે વ્યક્તિને ઈજા પહોંચી હતી. ઘટના અંગે સ્થાનિકો દોડી આવ્યા હતા અને એકસો આઠને જાણ કરી બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે હળવો ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક પોલીસ અને હાઈવે ઓથોરિટીએ અકસ્માતગ્રસ્ત વાહનો હટાવી ટ્રાફિક હળવો કર્યો હતો. ઘટના અંગે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી.